ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ગઈકાલે આપણે ભાગીદારીનું પુનર્ગઠનમાં ઉદાહરણ નંબર 1 સમજેલા. હવે આજે ઉદાહરણ નંબર 2 સમજીશું. ઉદાહરણ નંબર 2માં રકમ ઉપર પ્રમાણે છે. ભાવેશ, વિપુલ અને હિરલ એક પેઢીના ભાગીદારો છે. તેઓ નફો નુકસાન 2:2:1ના પ્રમાણમાં વહેંચતા હતા. ભવિષ્યમાં તે લોકો નફા નુકસાનનું પ્રમાણ બદલીને 3:2:1 કરવાનું નક્કી કર્યું. તો જે પહેલા પ્રમાણ આપ્યું છે 2:2:1 અને હવે છે 3:2:1. તો ગઈકાલે કીધેલું કે જે પહેલા આપે તેને જૂનો ભાગ કહેવાય, પછી આપે તેને નવો ભાગ કહેવાય. તો ગઈકાલની જેમ ફરીથી આપણે સમજીશું. સૌથી પહેલા કીધેલું તેમ ભાગીદાર લખીશું. તો આપણી પાસે ત્રણ ભાગીદાર છે, ભાવેશ, વિપુલ અને હિરલ. ગઈકાલે કીધેલું સૌથી પહેલા જૂનો ભાગ, જે તમને રકમમાં જોઈ શકો છો 2 2 1 આપેલો છે. આ ત્રણેયનો સરવાળો કરવાનો છે. 2 ને 2 4, 4 ને 1 5, એટલે દરેકના છેદમાં આપણે 5 લખીશું. તેવી જ રીતના નવો ભાગ. હવે નવો ભાગ છે 3 2 1. તો આ ત્રણેયનો સરવાળો 3, 2 અને 1, એટલે ટોટલ થશે 6. તો દરેકના છેદમાં 6. હવે આપણે ત્યાગ જ શોધવાનો છે. તો ગઈકાલની જેમ ત્યાગનું સૂત્ર ફરીથી તમને યાદ જ હશે કે જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ચલો, તો સૌથી પહેલા આપણે કોના માટે શોધીશું? ભાવેશ. ત્યાગ, જૂનો ભાગ માઇનસ નવો ભાગ. તો ભાવેશનો સૌથી પહેલા જૂનો ભાગ છે 2ના છેદમાં 5 માઇનસ નવો ભાગ છે 3ના છેદમાં 6. ગઈકાલે કીધેલું કે જો તમને નહીં સમજ પડે તો ક્રોસ ગુણાકાર, પણ ક્રોસ ગુણાકાર ક્યાંથી? તો 2 અને 6 નો, તો 6 દુ 12, વચ્ચે નિશાની માઇનસ, 5 તરી 15 અને છેદમાં 5 ગુણ્યા 6 એટલે 30. હવે 12માંથી 15 જશે તો જવાબ આવશે માઇનસ 3ના છેદમાં 30. અને ગઈકાલે કીધેલું કે જો જવાબ માઇનસમાં આવે, ત્યાગ શોધતા હોય તો તમે એને લાભ કહી શકો છો. ચલો, અહીંયા સુધી ક્લિયર. હવે તે જ રીતે આપણે હવે નવો ભાગીદાર છે વિપુલ. એનો જૂનો ભાગ 2ના છેદમાં 5 માઇનસ નવો ભાગ 2ના છેદમાં 6. ક્રોસ ગુણાકાર, 6 દુ 12 5 દુ 10 અને 5 ગુણ્યા 6 એટલે જવાબ આવશે 30. 12માંથી 10 જાય તો 2ના છેદમાં 10. અહીંયા તમે જોઈ શકો છો જવાબ પ્લસમાં જ આવે છે તો એને ત્યાગ જ કહેવાશે, પણ માઇનસમાં આવતે તો એમને લાભ કહેતી. અને ગઈકાલની જેમ ફરીથી એકવાર તમારા માટે હિરલ, એનો જવાબ શું આવે છે તમારે કમેન્ટમાં જણાવવાનો છે, 1ના છેદમાં 5 અને 1ના છેદમાં 6. અને હવે આવતીકાલના નેક્સ્ટ વિડીયોમાં આપણે ત્યાગની જગ્યાએ લાભ શીખીશું. અહીંયા ત્યાગનો કોન્સેપ્ટ પૂરો થાય છે.